નમસ્કાર મિત્રો, ફિલ્મી માહિતી ચેનલમાં આપનું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી તમને મળે નોટિફિકેશન સૌથી પહેલાં.
જય માતાજી મિત્રો, હું છું હર્ષદ ઠાકોર અને લોકલાડીલા આપણા બેચરભાઈ ઠાકોરનું એક સુંદર મજાનું સોંગ રિલીઝ થઈ રહ્યું છે, જેનું નામ છે બાપનો એ બાપ.
જય માતાજી.
અને આ સોંગ રિલીઝ થઈ રહ્યું છે જય માળી મ્યુઝિકમાંથી. તો બધા મિત્રો સાથે એક આશા રાખું છું કે રમણ બમણ સોંગ જેવું ચાલ્યું એવા આ સોંગને પણ તમે સપોર્ટ કરજો. ખરેખર બહુ સરસ કોન્સેપ્ટ બનાવ્યો છે અમારા ડિરેક્ટર મયુરભાઈ મહેતા, બહુ જૂના જાણીતા અને ઘણી બધી ફિલ્મો પણ કરી છે અને હમણાં બેક ટુ બેક શૂટિંગ અમારા ચાલુ છે.
નમસ્તે.
આ સોંગના પ્રોડ્યુસર છે અમારા સુનિલભાઈ, અમારા મોટાભાઈ. અને ખરેખર સોંગનો કોન્સેપ્ટ એટલો જોરદાર છે અને મયુરભાઈ બે શબ્દ તમને કોન્સેપ્ટ વિશે ખાલી કહેશે શોર્ટમાં, આમ તો જો કે ક્લિયર ના કરી શકાય, પણ મયુરભાઈ ખાલી બે શબ્દ કહેશે સોંગ વિશે.
દરેક વખતે કંઈક નવું નવું આપવાની ઈચ્છા છે અને બેચરભાઈના બધા ગીતોમાં દરેક વખતે કંઈક નવો કન્સેપ્ટ આવે એવી અમારી બધાની ઈચ્છા હોય છે. તો આ વખતે બી અમે બહુ ડિફરન્ટ કન્સેપ્ટ લઈને આવ્યા છીએ. તમને બધાને જરૂર ગમશે. એટલે આ ગીત જોવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. Thank you so much.
જય માળી મ્યુઝિક ચેનલનું નામ છે અને બહુ શોર્ટ ટાઈમમાં ઉત્તરાયણના તહેવારોમાં સોંગ રિલીઝ થવાનું છે, તો પ્લીઝ સપોર્ટ કરજો. રમણ બમણ સોંગ ચાલ્યું એવો આ સોંગને પણ સપોર્ટ કરજો. બેચરભાઈના ઘણા બધા સોંગ રિલીઝ થઈ રહ્યા છે અને thank you so much બધાને સપોર્ટ કરવા માટે. જય માતાજી, જય ભવાની.
અને ગીતનું નામ છે બાપનો બાપ.
બાપ.
બાપ.